જૂનાગઢના ગિરિરાજ પાર્ક દીપાંજલિ 2ના રહીશોમાં સ્થાનિક પ્લોટને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં આવેલા સ્થાનિક પ્લોટમાં રોજ ગાયો બેસવાના કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાય છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધે છે અને અહીંની સ્થાનિકોને મચ્છરજન્ય રોગ થવાનો પણ ડર સતાવી રહ્યો છે. તો બીજી તરફ સોસાયટીના સ્થાનિકો આ વિસ્તારમાં નડતરરૂપ થતા ઝાડ કાપવા અને સફાઈ કરવા માટે વારંવાર રજૂઆત કરે છે, પરંતુ જૂનાગઢ મહાનગરપાલિકા તંત્ર દ્વારા કોઈ સફાઈ કરવામાં આવતી નથી. આ મામલે વિસ્તારના કોર્પોરેટર પુનિત શર્માએ જણાવ્યું હતું કે આ સાર્વજનિક પ્લોટ ત્રણ સોસાયટીઓને લાગુ પડે છે, જે સ્થાનિકો સાથે બેઠક યોજવામાં આવી હતી, ત્યારે વહેલી તકે સાર્વજનિક પ્લોટ મામલે સ્થાનિકોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવવા કામગીરી હાથ ધરવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.